ઉંદરડો છે, ઉંદરડો છે. એલા બહુ કરી અહીં ઉંદરડો કરી ગયો મારો બટો.
ચીમની.
હા, એ તો નીકળી જાય તમ તાર. હાલો,
આયા પપ્પા.
ક્યાં નીચે છે?
હા.
એ
ઉપરથી હોય ઓલું ઓલું હવાયું મૂક્યું હોય ને,
ક્યાં ક્યાં છે? આમાં મને જ નથી દેખાતો.
મને દેખાણો.
હે,
આ બેઠો અહીંયા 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 જો બેઠો અહીંયા અહીંયા.
ક્યાં આ બેઠો છે? કેમેરામાં દેખાય છે?
દરિયો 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 દરિયો.
આમાં ક્યાં અંદર ઘરી ગયો મારો બટો?
આ બેઠો અહીંયા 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 અહીંયા.
છે છે એલા હા, જો ઉંદરડો બેઠો. જો દોસ્તો, જો જો આ રીતનું બને છે ચીમનીમાં. પહેલી વાર બન્યો છે કદાચ.
ઓલો બાર હવાયું મૂક્યું હોય ને,
આ વર્લ્ડ રેકોર્ડ કહેવાય હો. અને વર્લ્ડ રેકોર્ડ એ મારા ઘરે થયો. ચીમનીની અંદર મેં કીધું ખિસકોલું બોલે છે, પણ ખિસકોલું નહીં, ઉંદર છે, ઉંદર. મારો બટો આ જે પાઇપ છે ને એમાંથી ઉપરથી કંઈકથી ચડીને આવી ગયો.
ઉપરથી નીચે.
હવે ઉપર ચડી નહીં શકતો હોય, ફસાઈ ગયો છે.
હવે નહીં, ફસાઈ ગયો છે.
સારું, ચાલો દોસ્તો, એને કાઢવાનો પ્રયત્ન કરીએ. પાના પેચિયા લઈ આવ્યા છે અને હવે ખોલશે અને ધીમે ધીમે કાઢવાનો પ્રયત્ન કરશે. પહેલી વાર બન્યું છે દોસ્તો. આવો કોઈને અનુભવ થયો છે કે ચીમનીની અંદર ઉંદર કે ખિસકોલી કે એવું કાંઈ આવી ગયું હોય? મને છેલ્લા પાંચ કલાકથી દોસ્તો અવાજ આવતો હતો ઘરની અંદર. પેલા એમ થયું બહાર પક્ષી હોય, આ બારી બહાર બેઠા હોય એટલે કદાચ અવાજ કરતા હોય. મારી ડોટરે પણ મને કીધું કે પપ્પા પપ્પા અવાજ આવે છે કંઈક. એટલે મેં કીધું બહાર પક્ષી હોય, પણ સાંજનો સમય થયો, પક્ષી ન હોય અને અવાજ આવે છે. જોયું કે ખડખડ ખડખડ અવાજ આવતો હતો, તો ઉંદર ભાઈ અંદર બેઠા છે. જો ધીમે ધીમે મને બીવડાવી દીધો. એલા તે તો મને મને તું નીકળ્યો અંદરથી.
ખિસકોલીથી ભાગી ગઈ.
ખિસકોલી હતી દોસ્તો, બહાર બહાર જતી રે કૂદકો મારીને. પેલા મને એમ થયું ઉંદર છે, ઉંદર ઉંદર પરસેવો વાળી દીધો.
હા,
અને તારા હાથમાં ટેસ્ટર હતું, મને બીક લાગતી હતી. મેં કીધું કંઈક મને વાગી જાય એટલી ભૂલમાં. સારું ચાલો દોસ્તો, પરસેવો વાળી દીધો અને ધંધે લગાડ્યા.
એટલે બાર ખુલ્લી રાખી ભાગી ગઈ. એ બોલ ક્યાં ગયો છે?
અત્યારમાં બધું ખોલ્યું. હા હા, જો દોસ્તો, અહીંથી બધું ખોલ્યું છે. હવે સાંજે હું કાલે જ ત્યાં ઉપર ફિટિંગ હરખું કરાવી દઈએ.
સરખું કરાવી દેજો.
જગ્યા થોડી કોઈ નથી કરી ગઈ હોય. હરખું જાળી બાળું ધોવામ હરખું પાવડર સાબુથી.
ઓલા પણ ધોવું છે.
અને તમે ઉંદર ઉંદર કેમ કહેતા હતા?
મને નીચેથી આમ પગ સારી દેખાતા હતા ને, તો મારે એમ કે ઉંદર જ છે.
ઉંદર નથી, ખિસકોલીનું બચ્ચું હતું. ખિસકોલી, હું ખિસકોલી ખિસકોલી એ ધંધે લગાવી.